મારી બેટી હોય
નો લાશ હતી ભાઈ?
આમાં ખાડામાંથી મારી બેટી
લાશ તો દેખાય તો હે લાશ.
લાશ આ ખાડામાંથી,
આવી રીતના ખોટા
આ ખાડામાં, આ ખાડામાં, આ ખાડામાં, આ
ના સાહેબ, તમે કોક બોલો કે હાથ ઉપાડે
કોકના નામ બદનામ
ખાડામાં,
ચૂપ રે લે.
કર્યા, કોકના નામ.
આ ખાડામાંથી,
એ ચૂપ રે, પેલા પ્રેમથી વાત કર.
ભાઈ, એ બધા પારે
પ્રેમથી સાહેબ, પણ આ લેવા દેવા કે કોકને ફસાવાની વાતો કરે તો લાશ વતાડો તમે, હેડો મને.
પણ આ ખાડામાંથી.
પણ ખાડામાંથી જાય તો લાશ ગાયબ થઈ ગઈ.
ભાઈ સબૂત ચોખ્ખું દેખાય છે.
વતાડો સબૂત, વતાડો મને, હેડો વતાડો.
બતાડો. જો અમે લાશ ગોતવા માટે ફરતા હતા, એને ખબર છે લાશની?
હા, ખબર હોય તો અહીંયા ખબર હોય તો લાશ જાય તો વતાડો. ખાડામાં ખાડામાં લાશ ચોજી વતાડો.
હા, તો લાશ ઓમો જ હતી તો જ.
લાશ અમે મારી નજરે જોઈએ. હા,
તો ચોજી પણ નજરે જોઈએ, આ ભાઈ કે નજરે જોઈએ, તમે કે નજરે જોઈએ તો લાશ જાય ચોય.
કોક દાળમાં કાળું છે. આ લાશ ઉપડી ગઈ, લાશ જઈ ચો.
અમને શું ખબર, અમે મારે હોય તો અમને ખબર હોય ને.
મારો બેટો કોક નવું લાગે છે 100%.
હા, હોય એને પહેલેથી કોઈ માણસો બીજા ગોઠવ્યા
લાશ મને લાગે ડોહો જ આ બધા નાટક કરાવે છે. એ ડોહો જ નાટક કરાવતો છે તો જ આ લાશ ગાયબ થઈ ગઈ, નકર થાય નહીં.
એટલે હોય ને એમ કહે.
બે વખત આવું થયું, બે
પોપટભાઈ,
હા,
વખત.
આ આપણે હલવાના ધંધા લાગે રે આ.
આ મને ડખાજે લાગે.
તો પછી ઓય કે લાશ લાશ લાશ, ઓય લાશ નહીં. આ ચતુરભાઈ કે તો લાશ હતી, અહીંયા લાશ નહીં, તો લાશ જાય તો યારી.
હવે જુઓ સાહેબ, આ જૂઠું બોલે.
સાહેબ, સાહેબ તમે મોનો કે ના મોનો, આ ડોહો જ જે છે બધું ડોહો જ કરેલો છે યાર.
બતાવજો લાશ, અમને ખોટા હેરાન કરો.
નાટક બધા ડોહાના લાગે છે.
તો મારો બેટો આ ડોહો જો છો તાણે લાશ પડી હતી, આ ભાઈ કહે છે ને તમે શું કહો છો, કોઈ ખબર પડતી નહીં.
તમે વગર સબૂત યાર કોકને મારવા માટે થોડું મરાતું હશે. ભાઈ જોવું તો પણ તમારે સબૂત નક્કી કરવું પડે.
પણ નક્કી હતું કે પાકું હતું કે
જો નક્કી તમે જોયું તો તમે જોઈ લાશ.
જોઈને પણ આ બધા જૂઠાના આગે આ સરપંચ જૂઠું ના બોલે ને.
બધા તો વાતો કરે, વાતો કર્યા વગર તમારે સબૂત વગર તમારે ના પકડા કોઈને મરા નહીં આવી રીતે.
અમારે તો સરપંચ બોલે એટલે મારે તો માનવું પડે.
ના મને સરપંચ સરપંચ ખોટ.
હવે અમે કોઈ મામૂલી માણસોનું અમે નહીં વાપરતા.
હડો હવે, હડો આપણે આગળ હડો. તમે ગોતો લાશ ગોતી હાલો મને, હડો સબૂત તમારે ડોહો પકડી હાલો મારે 50,000 રૂપિયા.
હવે આપણે લાશ ચોથી વિજય,
હવે
સરપંચ જો ડોહો ના થાય ને 50,000 તમારા આગળ લેવામાં આવે, ફરિયાદ તમે કરી છે, અમારા ઇજ્જતનો સવાલ છે, અમારા ઇજ્જત પર તમે ગયા.
પણ લાશ હોય પડી હતી. આ ભાઈ કહે હું રીતસર ભાળી એમ કીધે, અને અમે તો પેલે જોઈ હતી.
તો લાશ વતાડો, લાશ વતાડો તો મને. જો આ અમારા ઇજ્જત ઉપર સવાલ છે, ઇજ્જત ઉપર અમારા સવાલ આવ્યા રહ્યો.
મારો બેટો કોક દાળમાં કાળું છે ખરું.
હા,
દાળમાં કોક કાળું લાગે છે,
દાળમાં કાળું હોય?
એવું જ લાગે છે. આ મને લાગે ડોહો જ નાટક રમે છે, બીજું કોઈ નહીં.
હોવે, દાળમાં કાળું હોય ને પેલો મગ કાળો હોય ને અંદર.
હવે હવે ડોહાને ખોળવો પડશે.
આપણે જ ખોલવો પડે,
આપણે જ ખોળવો પડશે ને કે આપણે જ ફસાવા કેસ આપણે કર્યો.
આપણે જ કર્યો ને.
પોલીસવાળા પણ આપણે છોડશે પછી.
હું કહેતો હતો ને કેસ એમને એમ ન કરાય, પહેલા પકડીને રાખવા પડે કાકાને.
નક્કી હતું યાર. હવે કાકો ગાયબ થઈ ગયો, આપણે શું ખબર?
એટલે આપણે જ મોય આયા.
આ તો
હા, શું ઘસ બસ કરે?
પણ તોય
બે વખત ગાયબ થઈ, બે વખત.
હડો હવે, હડો હવે આગળ વધો, હડો.
એ હવે ઘસ બસ ના કરો, હેડો આપણે કોઈ એ બાજુ હેડો, આપણે નક્કી કરીએ હેડો.
હેડો.
બલ્લુભાઈ,
હા,
મને યાર કોઈક ડખો લાગે યાર.
પૂરેપૂરો ડખો છે આ. આપણે ઓય લાશ હંતાડી દીધી બરાબર, તો લાશ માંથી ગાયબ કેવી રીતના થઈ?
હા, કોઈ વાપરતું નહીં લે.
એ જતા રહ્યા.
હા, લાજ જાય છો તને એમ કહું.
મને લાગે કોક તો સહેજ આ ડોહાનું કોક ડોહો જ મને લાગે કોક રમત રમે એવું લાગતું નહીં આપણને.
ડોહો એક્ટિંગ વાળો હતો શું?
હા, એવું જ લાગેલું મને. અમારા બેટા કોમ કોમ કરતા જોર આવતું હોય તો આવા નાટક કરે ને.
એવું હોય કરે. અમારે ડોહે હો હતો તો ના યાર, પાછા તો શી કહેવાય યાર, અલી અલી પડતો તો હતો યાર.
ના, તો આ તો આપણે આબરૂનો સવાલ છે યાર. આ માણસને આપણે પકડવો પડશે ને, કે આપણે કાલે ભાજીઓ રાખો તો કે આપણે ભાજીઓ કોઈ નહીં આવે.
હું તો કોઈ ડોહો સુખ શાંતિ હોય તો બસ.
ભલે હું તો કહું પૈસા પૈસા કદાચ ડોહો ના હાલે ને તો ઘણો જોર ના કરતા કે મને પૈસા હાલો, મને કે વળી ડોહો કોઈક અવળું કરશે ને તો આપણે હલવાના દાડા આવશે.
ના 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 ના, પણ ડોહો પેલા જોવો તો ખરા, ડોહો છે ચો
એટલે આપણે ડોહાને પેલા પોલીસને કહો કે ડોહાને ગોતો.
કોઈક ઉપાડી ગયું હોય તો.
કોઈ ના ઉપાડે, ડોહાને કોણ ઉપાડે? એવું બધા બધા માણસો આપણા ભેગા છે.
આ જમાનો સારો નહીં, હટજો ભાઈ આપણે આગળ જાય.
જમાનો હાર નહીં, જમાનો હાર નહીં, ડોહો જ હારો નહીં. મતલબ ડોહા પર પહેલાં જ તમને શક હતો, તેમાં હું તમને ના પાડતો હતો કે ડોહા ના રાખશો તમે.
એટલે પણ હવે ભૂલ થઈ ગઈ યાર, કોમ કરવું પડતું તો મારે યાર, કેટલું કોમ કરવાનું મારે યાર.
તમે તો અમારું માનતા જ નહીં ને.
આ કોમન કોમન ડખા થયા.
તો આગો પાછો થશે તો જતો રહે.
હેડો પેલા, એટલે હેડો કે લે વાતો
એટલે આ પેલા બે
એટલે હેડો કલ્યા.
આમાં કંટાળો આવે તડકાનો.
મને લાગે તમારા બે માં કોક ગડબડ છે.
ના યાર, અમારા ખેતરમાં યાર ઓલા પાઇપ ફિટ કરતા હતા અમે.
હેડતા બેઠતા છો ને.
તમારા બે માં કોક ગડબડ છે ને એટલે જ આ.
ના ના યાર, ગડબડ અમારે કોઈ નહીં. અમે પાઇપ એટલે પાઇપ ફિટ કરવા જતા બાપા, તમે તો યાર ખોટો શક કરો અમારા ઉપર.
તમે આ નાટક કરો છો. તમે યાર હાથે કરી નાટક કરો છો યાર.
આવે આવે તો કોકના પે આરોપ નાખો ખોટા ખોટા યાર, લાશ લાશ કરીને.
પણ તમે જોઈ પેલા બધા લાશ જોઈ કોઈ તો કોઈ યાર, એ તો હુર્યા હોય ને તમે
જોઈ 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 જોઈ.
વતાડો વતાડો તો વતાડો.
ભાળીને જતા રહ્યા હોય તો
હવે હભળો,
હા,
આના પર મગજ ખો ખોટું.
હવે હભળો, બધા હોય હભળો. ક્યાં જા બે તમારે બેને શું કરવાનું ખબર હે?
અરે હા
જો સુધી લાશ નહીં મળે ને, લાશ હોય કે ભાઈ હોય, બેમાંથી એક હાથો મને હાજર કરો,
હા હા હા.
નકર તો સુધી તમારે સજા થાય. પછી
સાહેબ, કેસ તમારે કને કને કેસ કર્યો?
કેસ ગમે એ કર્યો હોય, લાશ તો તમારા ક્ષેત્રમાંથી મળે ને.
હા, તો મળી તમને સબૂત મળી?
આ તો તમારી સાચી બરોબર, તમે સબૂત તો નહીં મળ્યું, પણ આ ભાઈએ જોઈ, આ ભાઈએ જોઈ, જોઈ કે ના જોઈ, એટલા માટે તમારે તમારા ત્રણ ઉપર ચાર ઉપર દબાણ આવશે, બરોબર?
હા હા. હમ હમ જોઈ. હા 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 હા.
જો સુધી માણસ જીવતો હોય કે મરેલો હોય, લાશ તમારે માણસ હાજર કરવાનું રહે. એક મહિનાની તમારે મુદત આપવું હું, બરોબર?
હમ હમ
એક મહિનાની અંદર માણસ ના આવ્યો તો તમારે ચારે ઉપર કાર્યવાહી થાય.
પણ સાહેબ, માણસ ગાયબ થઈ ગયો, હવે હાજો છે કે મરેલો છે?
હા,
અમારા 50,000 રૂપિયા લઈને ગયો હવે.
હભળો, આ ભાઈએ તો રાખેલો હતો જ, એ તો હું મને નહીં ખબર કે હા તમે
હા, અમે બે રાખેલો
રાશિ તો અમે તમે કરા રાશ્યો તો.
બે રાખેલો કે એને તો ખબર નહીં,
હા
ના.
પણ તમારે બે ઉપર થોડી દબાણ વધારે રહે.
હડો ભાઈ, 50,000 તો મારે તો જા, અને તમે કહેતા હોય તો અમે તો બધે
કેમ કે રાખેલો તમે બે બે જણા હતો.
પણ સાહેબ અમારું કહેવું એ છે કે તમે અમે રાખ્યો તો મોણો બરોબર બરાબર.
ફરશો.
હા
હવે આ પેલા ચતુરભાઈએ કીધું કે ભાઈ લાશ પડી છે, લાશ પડી, પણ સરપંચે તમને કેસ કર્યો. આ ભાઈ કે હું લાશ જોઈને આવ્યો, તો આપણે બધા અહીંયા જોવા જઈએ તો કોઈ નહીં, તો અમારે માનવું શું? તો પણ
સાહેબ હવે અમે નજરે જોયું છે એટલે જ કહીએ છીએ ભાઈ, હવે જોયા વગર અમે ના કહીએ યાર.
તમે
હવે અમને શોખ નહીં આવતો કે મારા ભાઈઓને ફસાવું હું.
જોઈ હશે, આ ભાઈએ જોઈ, આ ભાઈ કે અમે જોઈએ, તો લાશ છે તો એમ કહું, તમે સબૂત લાવો.
આપણો
લાશને તમે બે ઉઠાવીને ઠેકોણે કરી હશી એના ચીડી ગાયબ થઈ. એ કહો હો વાત નહીં એક વાત
પણ એ જે તો અમે બધા હોય હતા, આપણે બધા ભેગા હતા ને આ ભાઈ આ છોકરો કહેવા આવ્યો કે લાશ મળે લાશ મળે, તો અમે તો અહીંયા હંતાડો જ્યાં છો, તમારા ભેગા તો હતા અમે.
હોવા ત્રણ જણા હતા, ત્રણ જણા. એ એક આ ભાઈ જૂઠો ના હોય, હું એકની વાત ના માનું,
એટલેથી ગાયબ કટ થઈ ગઈ.
હા
પણ 1 2 3, ત્રણ સબૂત છે તો જ હું વિશ્વાસ કરું.
હા,
હું એક ઉપર વિશ્વાસ ના કરું.
હવે સાહેબ હોભળો, હવે હોભળો, આ તમે તો નહીં જોઈ, હવે બધા હોભળો.
એ ના, હું તો ચો જોઈ જ છે. હવે એને કીધું મને.
હા,
હવે એટલે પણ
તમે જોયા વગર ખોટે ખોટી ફરિયાદી કરી નાખો છો,
હું
હોભળો કે બોલું
જોવું તો પડે તમારે.
સરપંચ છું, મારો હક લાગે બોલવાનો.
ભાઈ,
ચમ અમારા ગામના લોકો કહેતા હોય તારજે અમારા ભરોસો ના તોડવરાય, મારા હાજર થવું પડે.
હક નહીં યાર, વાત સાચી છે, ન તોડાવે પણ તમે હક સાહેબ તમારી વાત સાચી, પણ જો ઘડે નજરે જોયું ના હોય ને તો હજી આપણે કોઈ પર ફરિયાદ ના કરાય ને.
એને હક લાગશે.
હવે
શું જોયું?
તમે લાશ જોઈ?
બધા હોભળો.
પણ અમારે તો લાશ ઉગવાની છે.
ભાઈ.
હા
હવે જુઓ વોકમાં તો આયા છે, અમે બે છીએ અને આ જો આ ભાઈ અને આ ભાઈ બે વોકમાં છીએ. હોભળી સાહેબ, જો ઓયને ભાળ્યા ઓયને ભાળ્યા, અમારો માણસ તો ગાયબ થયો.
છે છે
હવે તમે તો માનતા નતા, અમે તો નહીં માર્યો, પણ તમે કહો છો મારો ભાઈ, હેડો ભાઈ માર્યો હોય તો હવે લાશ તો મળવી જોઈએ. લાશ મરેલી હોય, હાજ હોય કે જીવતો હોય,
મળવી જોઈએ. હા,
હા, લાશ ગલાવો
લાશ તો મળવી જોઈએ કે.
એ તો મળવી જ
મળવી જોઈએ.
હવે લાશ છે ગાયબ, લાશ છે ગાયબ.
જોઈએ. હા
એટલે હવે હું એમ કહું, તમે તમારું કર્તવ્ય કરો, અમે અમારું કર્તવ્ય કરીએ. એટલે માણસને હોજીએ, અમારા 50,000 રૂપિયા જ્યાં છે, એટલે અમારે તો ગોતવાની ફરજ છે ભાઈ.
હા, બરાબર
એટલે આપણે ગોતીએ બોલું ભાઈ, આપણે બે ગોતીએ અને સાહેબ તમે ગોતજો, અને માણસને ગોતી અને માણસ પકડ મળી જાય માણસ, એટલે બધા છૂટા.
બરાબર
અમારા 50,000 એક માણસ પાસેથી લઈ લેવો.
બરાબર.
અને બીજું પોપટ ભાઈ કે મને તો એ ડોહો છે ને, ડોહો જ થોડોક પેલો લાગતો હતો
એ તો ખબર
હા મને વેમ તો છે
કામકાજમાં, મારો બેટો
પડી જાય, એ તો મળશે એ તો ખબર પડી જાય.
ઘણો વિલન મોણા લાગે. હું એ ના પાડતો હતો પણ હરો પારો રાખ્યો. હવે ખા આ 50,000 જે આવે, નતો મોનતો નતો મોનતો કોકનું.
50,000 તો.
લ્યા તારી, લ્યા ડોહો તો એનો આ ડોહો ઈડ્યો નહીં લાગતો લે, પેલો ધન્યો લાગે મને. લ્યા લ્યા મારા હું છે ના ખાયરો હે, મારે પોપટને ફોન કરવો પડશે. પોપટને ફોન કરવો પડશે, ડોહો મારો બેડો બેઠો છે. પોપટ પોપટ પોપટ, હાલો પોપટ.
ઉપર.
કોણ હશે યાર? એક તો થાક લાગ્યો ને આખો દાડો ફોન આયા કરે. ફોન તો પેલું લોકે ખોલવું પડે કે. હેલો, હા બોલો.
અલ્યા પોપટભાઈ, અલ્યા પેલો ધનો બેઠો મને જોયો લાગે ધના જેવો લાગે હોય.
હા સાચું કહો.
એટલે સાચી વાત છે, આ ક્ષેત્રમાં બડે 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 સણા ખાયેલો હતો.
એ ચિયા ચિયા કના ખેતરમાં?
હા હોય એ કોઈ મને તો ખબર નહીં કનું ખેતર છે, પણ હું તો આ તો મેળિયામાં આવતો હતો ને
હા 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 હા,
એટલે મેં જોયો બેઠો હતો તે.
બરોબર બરોબર. હું હાલ જ પોકું, હાલ છે તો પણ તમે નજર રાખજો પાછું, નકર નાહી જાય પાછું.
હાલ આવો, હાલ આવો, હું ખબર રાખીને બેઠો જ છું એકને.
હા તો હું દોડીને આવું ફટાફટ, તમે પેલી નજર રાખો એને આમ.
હું ખાલી વાટે બેઠો છું, બેઠો બેઠો બિંદાસ સણા ખાયો મારો ઓછો હતો.
સારું સારું સારું. એટલે હા હું ભૂલી તો જો કના ખેતરમાં જાઉં, મારે જવાનું ચો, મારે બલુભાઈને પૂછવું પડશે. હલો બલુભાઈ, કના ખેતરમાં આવવાનું? હા ઓ ઓ ઓ ઓ ઓ એ ખેતરમાં છે ને તમે? હા હું હાલ જ પોકું પોકું. સારું સારું.
આ તો ગમે ત્યાં હોય નજર રાખીને બેહું છે, ડોહો તો નાહી ના જાય.
બલુભાઈ ચો છે?
હે આમાં પેલો બેઠો જુઓ, દેખાય રો? હા હા એ છે ને.
એ પક્કો હીરો છે ભાઈ. એ હેડજો હેડજો, નાઈ જા, દોડજો દોડજો, હેડો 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 હેડો.
હા હાલો, આ બાજુ આ બાજુ આ બાજુ. ભરો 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 ભરો, એ પોપટભાઈ ભરો.
લે હેડો હેડો.
આમથી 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 ચીડતી ચીડતી ચીડતી.
રહો બધા.
કાકા ઉઠે
આર્યો આર્યો તો ડોહો મારા 50,000 રૂપિયા લઈને જો.
ઉઠ. આ તો નાટક કરે. પકડ પકડ પકડ.
હાલ હાલ હાલ, મારો મત, હાલ મારો મત, હાલ 50,000.
અરે અરે, આ તો આપણને ચીવા હલવાયા માર પોલીસના હાથના ચીવા માર ખરા દા દા.
અલ્યા પણ 50,000 રૂપિયા લેવાના. હાલ હેડો કે આપણે પોલીસ કેસ થેલો.
50,000 50,000 નહીં લેવા પડે, મારો હે ને.
ના હાલ પોલીસ કેસ થેલો, હેડો પોલીસ કેસ થેલો, ખબર નહીં પડતી તમને.
ભરો ભરો, હું સરપંચને ફોન, ભરો પોપટભાઈ, સરપંચને ફોન કરાવવાનો, પોલીસને લઈને આવે.
હા ફોન કરજો, હા ફોન કરો પેલા સરપંચને અને પેલો છોકરો તો એને બધાને બોલાવજો, કોઈ બાકી ના રહેજો આવું પાછો.
બરોબર. કાકા પણ હવે કાકા હવે. હલો, હા સરપંચ, આપણે પેલો મોણો મળી ગયો હે.
હા પોલીસ કને હેડ તું, પોલીસ કને હેડ તું હાલ.
હા હા, એ અમારા ભાજીઓ હતો જતો રહ્યો તો એ મળી ગયો બરાબર. તો પોલીસને ફોન કરી દો અને ચતુરભાઈને અને જે પેલો છોકરો કહેતો હતો લાશ લાશ કહેતો હતો એ છોકરાને બોલાવજો. તો એને તમે ચાર જણા તૈયાર થઈ રહો, મેં આવી એના લઈને. એ હા વાત થઈ જડો.
લે હેડો.
સરપંચ, આ જો લાયા સરપંચ.
હા, આયા. પણ ફોય.
આ કોણ છે?
આ
એ
આ જો લાયા.
કોણ તો ઓળખો હવે?
ના, હું નહીં ઓળખતો.
અમારો ભાજીઓ
આ રે છે ભાજીઓ.
આ તમારા ભાજીઓ હતો એ રહ્યો છે.
ઓય,
તાણ.
એટલે આ તો મરી ગયા તો બધા એમ કહેતા હતા તમને તો.
પણ કાકા, આમાં કેવું છું ખબર હે?
હા,
કાકા, આ બે જણા ખૂબ ત્રાસ આલતા હતા મને, ખાવા નતા આલતા અને કામ કરા કરા કરતા હતા, એટલે મારે નાટક કરવું પડ્યું કાકા આવું.
અરે બે જણા
હા હા હા.
તો ચમ આવો?
જૂઠું મત બોલો, જૂઠું મત. પૈસા ને ખાવા બધું આલ્યું તું યાર.
આ તો હવે કોમ કરવું નહીં, કોમ કરતા જોર આવે એટલે બધા બોના કરે છે. હવે
પણ મને ખબર છે ને,
રૂપિયા 50,000 રૂપિયા અને આ કોમ કરતા જોર આવે છે એટલે બધા નાટક કરવા માંડે હવે.
હવે બલુભાઈ, હવે
હું બધું જાણું છું.
હા
અભળો, મારે હો વાત ને એક વાત, મારે 50,000 રૂપિયા જો માણસ આપણે નહીં જોતો.
હા, હું તો પહેલા જ તમને ના પાડતો હતો.
પોલીસને કેસ કરતો પેલા
અભણ 5,000 50,000 દુવે ને પોલીસને ફોન કરો.
હોય
આઈને દોરી જાય બે ને.
કરો ફોન, પોલીસને ફોન કરો.
અરે જે અરે
બે ને લઈ જાઓ.
અમોને જ.
અલા બોલજે તું, તાર જે તને તકલીફ આલી હોય ને બોલજે ડુહા, જે તકલીફ આલી એ બોલજે.
એટલે પણ ડોહો 50,000 રૂપિયા લઈ જાય, હવે ઢૂંઢ કરી ના ચાલે કે યાર.
50,000 ભૂલી જવા પડશે હવે.
કેમ તે 50,000 ભૂલો?
એ તો ડુહાના ઉપર કે તમારા ઉપર કેસ લાગ્યો હોય,
આના કદી હેડો ભાઈ, હવે આ તો હાજા હતા, કદી મરી ગયા હોત તો 50,000 ગયા ને તમે મોય જોત.
મરી જાવ તો લાખ રૂપિયા આલો, તે લાખ રૂપિયા ભરવા પડે.
અમે થોડા માર્યા હતા, એ હાથે મરી જતા અમે શું કરતા યાર એવું.
ખાવાય ના આલતા ખાવાય.
અહીં જો આવી રીતના કીધે ને હલવાઈ જાહો.
અરે તમે બોલાવો પોલીસને યાર, એમને ખબર બધા.
ના ના, અભળો અભળો અભળો, ના પોલીસને મત ફોન કરો. હવે એક કામ કરો બલ્લુભાઈ, આ એને કેવી સાચી વાત છે, વધારે લોબુ ખેંચવું નહીં.
હા હા,
હવે આપણે આ છોડ્યા ભાઈને.
છોડે એમ તો હવે મારા આગળ પૈસા માગતા નહીં તમે પાછા.
હા, હારું ભાઈ, નહીં માગું.
હા તો બરોબર.
અને એક બીજું કે હવે તમે સાહેબને ફોન કરો કે ભાઈ માણસ કમ્પ્લીટ મળી ગયો, નકા વડ્યા તો ચેડે જાતા બેને દુઃખ થાય.
હા, એ વાત સાચી.
હા, એ તો વાંધો નહીં, એ તો અમે કરી દેવું.
તમે કેસ કરો, તમે કેસ પાછો લઈ લો સાહેબ કરતી.
હા હા,
હા, નકર તમે હલવા આવો.
તમે કેસ કર્યો તો ને?
હા, એ તો હું ફોન કરી પાછો લઈ લઉં. અને આઈંદા આવું ગલતી મત કરજો પાછું.
હા,
શું કીધું?
ના, હવે ના કરું કાકા.
હવે આવું ન કરવાનું પાછું, આ સારું ન લાગે.
આ તો કાકા હું હેરાન હેરાન થઈ ગયો એટલે.
આ 50,000 રૂપિયા તમારા છોડી દીધા એને. શું કીધું? અને હવે ઢૂંગ મત કરજો હવે.
બસ હવે, બસ હવે, હવે નાટક કરી કરીને તો
હેડો હવે,
હવે જા ઉભો થઈને નીકળ.
દાડા દીધા છે.
હેડો હવે, નીકળો.
હવે દગો ના કરતો કોઈ ના આગળ.
નીકળવાથી હેડો હવે. હવે આ રીતે તો ભાગ મત રાખજે.
ઓવે. અને તમે ભાઈ સાહેબને ફોન કરીને કહી દો કે ભાઈ હવે સમાધાન થઈ ગયું, સમાધાન થઈ ગયું એમ ફોન કરીને કહી દો.
હલો, હા સાહેબ, હું સરપંચ બોલું. આપણે પેલો કેસ હતો ને જે મરી ગયો હતો ને, એ તો ભાઈ હાજો જ નીકળ્યો અને બધા ઢૂંગ કરતો હતો અને આ બધું પટી ગયો અને એ તો બધું મટાડી દીધું હું મારા હિસાબે. અને પેલા એ ભાઈને 50,000 જાતા કર્યા, ગરીબ જેવો હતો કે એટલે જાતા કર્યા.
હા
હો, એ હા હા,
હા, મારા મેં કહે છે કે પૈસા જાતા કરે કીધું ને.
એ તો કીધું, હું કહી દીધું. એ હા, હેડો પટી ગયો.
હા,
અને આવી રીતના આવા ઉંમરવાળા લોકોને મત રાખો ને, કા આ તો હું છોડવરાયો ને કા અંદર
ફસાઈ જાઓ તમે.
પણ
આવશો.
હું ના પાડતો તો પોપટને કોમ કરે એવો ડોહો નહીં ને, ખોટા મત રાખો તો હારું પર મારા કોમ થતું નહીં, કોમ થતું નહીં.
આપણો એ તો મજબૂરીમાં હતા યાર.
હવે 25,000 ખોયા ને હવે
હવે ભૂલ થઈ ગઈ, થઈ ગઈ, હવે ભૂલ થઈ ગઈ.
હેડો હવે પટી ગયો.
તાણે હવે.
પટી.